પોરબંદરમાં નેશનલ હાઈવે પરના સર્વિસ રોડ પર અંધારા હોવાના કારણે અકસ્માત સર્જાઈ રહ્યા છે ત્યારે વહેલી તકે લાઇટની સુવિધા આપવા માંગ ઉઠી છે. પોરબંદરના નેશનલ હાઈવે પર સ્ટ્રીટ લાઇટની સુવિધા ન હોવાથી અંધારા જોવા મળે છે. આ અંધારાના કારણે અકસ્માત સર્જાઈ રહ્યા છે. અહીં હાઈવે પરથી પસાર થનારા વાહનો ઉપરાંત સોસાયટીઓમાં રહેતા 10,000થી વધુ લોકો નિયમિત પસાર થતા હોય છે, છતાં સ્ટ્રીટ લાઇટ જેવી પાયાની સુવિધા પણ ઉપલબ્ધ થઈ શકી નથી. બીજી બાજુ ઓવરબ્રિજ પર લાઇટો છે, પરંતુ નેશનલ હાઈવેના સર્વિસ રોડ કે જે 24 કલાક ધમધમતા હોય ત્યાં પણ સ્ટ્રીટ લાઇટની ખાસ જરૂરિયાત છે. અનેક વખત લોકો દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરવામાં આવી છે, પણ હાઈવે ઓથોરિટીને લોકોની સમસ્યા નજરે ચડતી નથી. લાઇટના અભાવે અકસ્માતમાં અનેક લોકોએ તેમના જીવ ગુમાવ્યા છે. નરસંગ ટેકરીથી શરૂ કરીને આ સર્વિસ રોડ ધરમપુરના પાટિયા સુધી અને ત્યારબાદ આગળ સુધી પણ છે, પરંતુ એક પણ સ્થળે લાઇટની સુવિધા નથી. નરસંગ ટેકરીથી માધવાણી કોલેજ સુધીનો વિસ્તાર શહેરમાં આવતો હોવા છતાં હાઈવે ઓથોરિટીની અંડર સમગ્ર સર્વિસ રોડ આવતો હોવાથી પાલિકા ત્યાં સ્ટ્રીટ લાઇટ ફિટ કરાવી શકતી નથી. અંધારાના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. હાલમાં કેટલાક સ્થળે લાઇટ ફિટ કરવાની કામગીરી શરૂ છે, પરંતુ તે મુખ્ય માર્ગ તરફથી લાઇટ જ ફિટ કરવામાં આવી રહી છે. આથી બંને તરફ લાઇટ ફિટ કરવામાં આવે તો સર્વિસ રોડ પર પણ અજવાળું પડે, આથી યોગ્ય કરવા માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે હાઈવે ઓથોરિટી મસમોટો ટોલ ટેક્સ ઉઘરાવે છે, પરંતુ પૂરતી સુવિધા આપવામાં નિષ્ફળ નીવડી છે અને મસમોટો ટેક્સ ભરતા લોકો અંધારાના કારણે જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે તંત્રની ઊંઘ ઉડે અને વહેલી તકે લાઇટની સુવિધા ઉપલબ્ધ કરાવે તે જરૂરી બન્યું છે. આ અંગે છાયાના અગ્રણી અને છાયા પાલિકાના પૂર્વ પ્રમુખ સુરેશભાઈ થાનકીએ પણ રજૂઆત કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
છાયા પોરબંદર સંયુક્ત નગરપાલિકાનો નરસંગ ટેકરી વિસ્તાર ફ્લાઇટ ફ્લીટ ફ્લાયઓવરથી જે હાઈવે શરૂ થાય છે, એ હાઈવેના બંને બાજુના સર્વિસ રોડો લાઇટ વિહોણા છે ને એ હાઈવે ઓથોરિટીમાં આવે છે. એ વસ્તી ઉપર એ રોડ 2 કે 2 કિલોમીટરની લંબાઈના છે બે બાજુના, ને સ્થાયી 10,000 જેવી પબ્લિક એ યુઝ કરે છે. રનિંગ પબ્લિક તો અલગ, 10,000ની તો ત્યાં વસ્તી છે ને વારે વારે ત્યાં એને લાઇટના હિસાબે એક્સિડન્ટ થાય છે. તો એ રોડ કોઈ પણ હિસાબે જે તે એજન્સીની જવાબદારીમાં આવતું હોય તે સ્ટ્રીટ લાઇટ બનાવીને સર્વિસ રોડને સારા બનાવે એવી અમારી માગણી છે.